ચોટીલામાં ટીબીની દવાની અછત અને દાન માટે વિનંતીના ડોક્ટરના મેસેજના Namaste Gujaratના અહેવાલ બાદ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. અહેવાલ પ્રસારિત થયા બાદ આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત આગેવાન રાજુ કરપડાએ સમગ્ર જિલ્લાની જુદી જુદી સરકારી હોસ્પિટલમાં તપાસ કરી તો જિલ્લાની કોઈ સરકારી હોસ્પિટલમાં ટીબીની દવા ન હોવાનું જાણવા મળ્યું. જિલ્લાની કોઈ સરકારી હોસ્પિટલમાં ટીબીની દવા ન હોવા અંગે રાજુ કરપડાએ જિલ્લા આરોગ્ય અધિકારી સાથે મુલાકાત કરી અને આ અંગે તેમનો જવાબ માંગ્યો. જોકે રાજુ કરપડાને આરોગ્ય અધિકારીએ તાલુકાના આરોગ્ય અધિકારી સ્વતંત્ર રીતે કામ કરતા હોવાનું જણાવતા રાજુ કરપડાએ ઉધડો લઈને જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તેમની જવાબદારી સમજાવી હતી. બાદમાં જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે તેમને જિલ્લા ટીબી અધિકારી દ્વારા દવાની અછત અંગે જણાવવામાં નહોતું આવ્યું. ત્યારે દવાની અછત અંગે જિલ્લા ટીબી અધિકારી શું કરી રહ્યા હતા તે અંગે સવાલ ઉઠી રહ્યા છે.
સાહેબ, સરવાળે મારી વાત એ છે કે એના પર મોનિટરિંગ આપનું હોય.
હવે પ્રશ્ન અત્યારે
તમે એક વાત સ્વીકારો છો ને કે એની ઉપર મોનિટરિંગ, એમાં ક્યાંય ડિસ્ટર્બ થતું હોય, એમાં વ્યવસ્થિત કોઈ ફરિયાદ આવતી હોય તો મોનિટર ફરિયાદ એની હોય, જિલ્લા ટીબી અધિકારીની ફરિયાદ અમારે તમને કરવાની હોય કે ના હોય?
હા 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 બીજું બરાબર ના, બીજું રાજુભાઈ વાત
એટલે એને એવું કીધું કે સરકારી દવા આપણને મળવી જોઈએ, નથી મળી એટલે આપણે બહારથી ખરીદી કરવાની છે ને એ કોઈ દાતા ગોતીને ખરીદી.
નથી મળતા. હા હા ના, દાતા સરકારી એ તો ગ્રાન્ટમાં
ઓકે, તો આના પૈસા કોણ આપી શકે? બરાબર છે. કઈ જગ્યાએ ગ્રાન્ટમાંથી ખર્ચો કરીને લીધો? કયા પીએચસી સીએચસી સેન્ટરને તમે કીધું કે દવા ખરીદી લ્યો, અમે ગ્રાન્ટ આપીશું?
જિલ્લા લેવલે ખરીદી થશે.
અચ્છા સાહેબ, આજથી દવા ખાલી થઈ ગઈ છે. હમણાં તમે થોડી વાર પહેલા એવું, એક સેકન્ડ સાહેબ,
નહીં, ગઈકાલે મને કીધું, ગઈકાલે સાંજની જ વાત કરું રાજુભાઈ, એક વસ્તુ કહું છું.
ગઈકાલ સાંજની. હવે હું તમને કહું, આજથી 15 દિવસ પહેલા જે પણ હોસ્પિટલમાં દવા બચી હતી એની એક્સપાયરી ડેટ હતી 30 એપ્રિલ. આ મને ખબર છે, તમને હતી કે નહોતી ખબર સાહેબ?
એ એ તો એક્સપાયરી ડેટ એ તો ડીટીઓની
હા કે ના? સાહેબ, જેટલો પણ સ્ટોક જિલ્લાની અંદર હતો, આ સ્ટોકની એક્સપાયરી ડેટ 30 એપ્રિલ હતી. 30 એપ્રિલ પછી કોઈ જગ્યાએ દવા ઓલરેડી પૂરતા પ્રમાણમાં તો નહોતી જ, જેટલી જગ્યાએ બચી હતી એની પણ એક્સપાયરી ડેટ 30 એપ્રિલ હતી. આ મને ખબર હતી કે 30 એપ્રિલ પછી ટીબીની દવા જિલ્લામાં અને ગુજરાતમાં નથી. તમને ખબર હતી કે નહોતી? તમને ખબર નહોતી સાહેબ. આનાથી વધારે દુઃખની વાત શું કહી શકું? જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે તમને મને ખબર હતી કે એક્સપાયરી ડેટ 30 એપ્રિલ છે, ત્યાર પછી દવા નથી મળવાની. ન્યૂઝપેપર વાંચો છો સાહેબ?
જેટલા વાત આવતા હોય
સાહેબ, હા કે ના? ન્યૂઝપેપર વાંચો છો?
ત્યારે મોબાઈલમાં તો મેસેજ આવતા હોય.
અચ્છા, તમારા વિભાગને લઈને ન્યૂઝમાં કાંઈ આવ્યું હોય તો એ તમે વાંચો છો ક્યારે?